મિત્રો, મને હે ને એવું લાગે છે કે અમે દિલ્હી જે જવાના છીએ ને ફરવા, હવે આ દિલ્હીનો ખર્ચો મારો મિનિમમ લાખ ઉપરનો થવાનો છે, મારો ને પ્રાચીનો ખર્ચો જ ખાલી. કારણ કે અમે જે આ શોપિંગ કરીને આવ્યા છીએ ને, અમે કંપનીના તો આ ખાલી જેકેટ લીધા છે. મારી ઈચ્છા એવી હતી કે તિબેટિયન માર્કેટની અંદર અહીંયા જે જઈએ ને જેકેટ લેવા ગરમ કપડાં માટે તો એ સસ્તા પડે, પણ પ્રાચી અને પ્રણવભાઈએ છે ને ધમ પછાડા કરાવીને આવડા આ ગરમ કપડાં ઉના જેકેટ છે ને કંપનીના લેવડાવ્યા. સ્પેશિયલ કઈ કંપનીનું લીધું પ્રણવભાઈ આ તમારું જેકેટ?
FCUK નું છે.
હા, એફસી ઇકોનું છે. પછી મારું છે આ યુસીબીનું લે, હા બેનેટનનું લેવડાવ્યું.
આ બેનેટનનું છે.
પછી પ્રાચીનું જેકેટ લીધું આવડું. આ 7-7 હજારના જેકેટ છે મિત્રો, આ 7-7 હજારના જેકેટ લીધા.
અરે શું તિબેટન માર્કેટમાં જવાય લેવા?
પણ તો એમાં સસ્તા પડ્યા.
અરે પહેરેલા કપડાં હોય તિબેટન માર્કેટ કોઈ ના આવે, એમાં જ હોય.
કોણે કીધું?
હવે
હે પ્રાચી, પહેરેલા હોય?
ઈ બધું મને કાંઈ નથી ખબર, ઈ કહેતો હશે, ઈ બધું મને પાછી થોડીક ખબર હોય.
પણ આ 7,000ના જેકેટ મિત્રો દિલ્હીમાં કપડાં અમે પહેરવા લીધા ને, ખાસ કરીને આધ્યા માટે કેટલી જોડી સ્વેટર લીધા, 7-8 જોડી તો એના સ્વેટર આધ્યાના લીધા. બતાવ તો.
પણ આ જો કેવા મસ્ત મસ્ત છે આધ્યાના, જો
યસ, આ આધ્યાના સ્વેટર અહીંયા અમદાવાદમાંથી શોપિંગ કરી. બે થઈ ગયા આ, પછી આ 3, પછી આ 4, પછી આ 5, પછી હજી કેટલા બધા એની ટોપી, કેપ ને મોજા ને આધ્યા માટે ઘણું બધું શોપિંગ કરી લીધું ને દીકરું, ઘણું બધું શોપિંગ કરી લીધું ને.
આ કેપ છે.
હા, ઘણું બધું. એટલે મને એવું લાગે છે કે પ્રણવભાઈ આપણો લાખ ઉપરનો ખર્ચો નહીં થઈ જાય દિલ્હીમાં.
શું લાખ રૂપિયાનો થઈ જશે ખર્ચો હવે?
પણ આજે આપણે શોપિંગ કરી ને આ કંઈક 15,500ની તો ઉપર શોપિંગ કરી નાખી આપણે.
હવે જોઈએ, હવે દિલ્હીમાં ઠંડી 8 ડિગ્રી છે, તમારે ફાટી જાય એમાં તમે પહેરો તો.
પણ તો એમાં ભલે લેવાય, એમાં કાંઈ વાંધો નહીં, પણ થોડાક સસ્તા જેકેટ લીધા હોત ને તોય વાંધો ન આવત. આ તો મોંઘા મોંઘા જેકેટું જ અત્યારે મોંઘા લઈ લીધા જ ને મિત્રો, કે હવે દિલ્હીમાં તો શું થાય ને કંઈ ખબર જ નથી પડતી હવે આમાં.
હાલો આધ્યા પહોંચી ગયો દિલ્હી.
જો આધ્યા દિલ્હી પહોંચી ગઈ, આધ્યાએ મંકી કેપે પહેરી લીધી છે એટલે ધબધબાટી બોલાવવા માંડ્યા છે.
પણ આમાં તમને ખબર છે, તમે વાતો ખાલી કરો છો, આ પહેરો ને એટલે તમને એમ ન થાય.
આ પહેરો તમે, આમાં કેવો ગરમાટો લાગે ને તમે જુઓ આ પહેરીને.
હા
પણ ઘરમાં ટોટો લાગે જ ને, 7,000ની વસ્તુમાં ઘરમાટો નો.
એમ નથી, આમાં ક્વોલિટીની કિંમત છે, એમને એમ નથી પૈસા કે આટલા બધા મોંઘા આવે.
પણ ક્વોલિટી એટલે તિબેટિયનમાંથી લ્યો તો એમાં.
તિબેટનમાં કહું છું, પહેરેલા કપડાં હોય લેવાય નહીં.
અરે બહુ કરી છે મિત્રો. હવે તમે લોકો કોમેન્ટ કરજો જીને કે ભાઈ તિબેટિયન માર્કેટ તમારા બધાના સિટીમાં ભરાતી હશે. હવે એમાં હું પહેરેલા કપડાં હોય મને નથી ખબર પહેરે, પણ હોય સસ્તા અને સારા. તમ તારે દિલ્હી ગમે ત્યાં તમારે કાશ્મીર જવું હોય ને તોય તમ તારે એના જેકેટ હાલે. હવે અમારે તો દિલ્હી ફરવા જવું છે ને એમાં પ્રણવ અને પ્રાચી છે ને આ બધા આવડા આ કપડાં પહેરાવડાવ્યા છે. અને આધ્યાને જો અમારે આવી ગઈ, આવી ગઈ ને દિલ્હીની શરદી, દિલ્હીની ઠંડી, દિલ્હીનો કફ, બધું જ આવશે, બધું ભેગું થવાનું છે આમાં.
કાંઈ ભેગું ન થાય ઠંડીમાં. એને અહીંયા ઠંડીમાં અમે અમદાવાદ આવ્યા ને આધ્યાન છેડા બંધ થઈ ગયા અને કેટલા નાક જ ગયડા કરતું હતું એનું, પણ એનું અત્યારે એને મજા આવી ગઈ ઠંડીમાં, એટલે આપણે ફરી આવીએ.
યસ, સ્પેશિયલી અમે છે ને આધ્યા માટે વધારે સ્વેટર લઈ લીધા છે, કારણ કે એનું કારણ એ છે કારણ કે આધ્યાને ઠંડી વધારે લાગે. આમ અમારે તો હાલે પછી હવે એક બે કપડાં એક રિપીટ પહેરી લઈએ તો બી ચાલે, પણ આધ્યાના કપડાં વધારે લેવા પડ્યા. એનું કારણ છે કે કદાચ અમદાવાદ જઈ, અમદાવાદથી દિલ્હી જઈએ, દિલ્હી પછી ફરીએ, કારણ કે ત્યાંની ઠંડી આધ્યાને સહન થાય ન થાય તો પછી આપણે બધી તૈયારી રાખવી પડશે ને.
હા એ બરાબર છે, બધું હવે લેવાઈ ગયું છે ગરમ કપડાં ને બધું.
હા
એટલે હવે આપણને કોઈ ચિંતા નથી, ત્યાં ઠંડી ગમે એટલી પડે હવે ચાલે.
100%, 100%. અમારી ટિકિટ બધી થઈ ગઈ છે, એટલે હવે ફાઇનલ આ બધું પેકિંગ કરશું અને લાખ રૂપિયાની આ વખતે ટ્રીપ થવાની છે. રેડી?
ટ્રીપ કાંઈ લાખ રૂપિયા નથી ને, સસ્તું સુંદર અને ટીકાઉ કામ આપણે કરશું, તમે જરાય ચિંતા નહીં કરો ને મજા કરશો.
હા, સસ્તું સુંદર ને ટીકાઉ છે ને આ પ્રાચી અને પ્રણવભાઈ હશે ને ત્યાં કોઈ દી થવા જ નહીં દે એમાં કોઈ.
પહેલાથી જ પૈસાની વાત ચાલુ કરી દીધી, આટલાનું થશે આટલાનું થશે, હજી તો ગયા પણ નથી હવે આપણે.
પણ આ સ્વેટર તમે પરાણે આ કંપનીના લેવડાવો એમ હાલે?
અરે તો કંપનીના જ પહેરાય, બ્રાન્ડેડ કપડાં નહીં હોય, આમ અલગ જ હોય બધી મજા.
બધું મજા તો અલગ આવે, પણ પછી વાહે પૈસાની સજા મળે કે નહીં? મિત્રો, તમે બ્રાન્ડેડ કંપનીના જેકેટ પહેરો છો કે નહીં, ખાસ કરીને કોમેન્ટ કરજો. હવે અમે બધું ફાઇનલ બધું તૈયારી કરીએ છીએ દિલ્હી જવા માટેની. હવે સીધી અમારી ટ્રેન છે, દિલ્હી પહોંચશું, પછી દિલ્હીમાં ધબધબાટી બોલાવવાની છે. વિડીયોને લાઇક અને શેર કરજો.